ઓગસ્ટ એટલે World Photography Day. World Photography Day નિમિત્તે વડોદરા ફોટોગ્રાફર ફ્રેન્ડ્સ દ્વારા અહીંયા બદામડી બાગ ખાતે એક્ઝિબિશન રાખ્યું છે, જેમાં 51 કલાકારોએ ભાગ લીધો છે. દરેકનો એક એક ફોટોગ્રાફ્સ લીધો છે અને ખૂબ સુંદર આયોજન થયું છે. બહુ સરસ એક્ઝિબિશન રહ્યું છે. લોકોએ વખાણ્યું છે અને એના એક દિવસનું હતું, પણ અમને જે જોવા આવ્યા એમાં યોગેશ પટેલ અને હિમાંશુભાઈ પટેલ, એ બંનેએ 2 દિવસ એક્સટેન્ડ કરાયું છે, એટલે લોકોને ખૂબ ગમ્યું છે. ઓપન સબ્જેક્ટ છે અને બહુ વિવિધતા જોવા મળે છે. તમે આ ફરીને જોશો તો દરેક વિષય તમને જોવા મળે.